તો બોટાદ માર્કેટ યાર્ડમાં આશરી કપાસની હરાજી શરૂ રસ્તા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કપાસની હરાજી કરદારા વિરોધે લઈ ત્રણ દિવસથી યાર્ડ બંધ હતું યાર્ડ શરૂ થતાં વાહનોની અવરજવર શરૂ થઈ શું કહેશો જે પ્રમાણે ત્રણ દિવસથી આ યાર્ડ બંધ હતું અત્યારે મુજબ શરૂ થયું છે શું કહેશો છેલ્લા ત્રણ દિવસથી ખેડૂતના અમુક પ્રશ્નોએ અમુક રાજકીય પક્ષોએ અહીંયા બોલ કરી અને માર્કેટિંગ યાર્ડની હરાજી બંધ રખાવેલી દસ અગિયાર અને બાર ત્રણ દિવસ માર્કેટિંગ યાર્ડ બંધ રહ્યું પરંતુ ગઈકાલે અમારા બધા ડાયરેક્ટર મિત્રો ભેગા થઈ અને દિવાળીની સિઝન હોય ખેડૂતને નાણાંની જરૂર હોય એ દ્રષ્ટિએ અહીંયા આજે માર્કેટિંગ યાર્ડની હરાજી છે એ શરૂ કરી છે બંધ કરાવવાનું એ લોકોનું કારણ માત્ર બે મુદ્દા જ હતા એમાં એક મુદ્દો છે એ મુદ્દો છે યાર્ડની અંદર ખેડૂતના માલના કપાસનો ઢગલો કરાવવાની આ બે બાબતથી એ લોકો નારાજ હતા અને એટલા માટે એ લોકોએ હરાજી બંધ કરાવેલી કડદાની જે વાત છે એમાં પંદર સત્તર માલ હોય તો જીનિંગવાળા વાળા હરાજીમાંથી જ્યારે અહીંયા માલ લેતા હોય છે ત્યારે જીનમાં ઉતારી લેતા હોય છે તેમ છતાંય કોઈ પ્રશ્ન હોય તો એ માર્કેટિંગ યાર્ડના જે દલાલો હોય છે કમિશન એજન્ટ હોય છે એને જે તે ખેડૂત જાણ કરતા હોય છે અને કમિશન એજન્ટ જાય છે જો એનાથી પ્રશ્ન હલ ન થાય તો એ માર્કેટિંગ યાર્ડને જાણ કરે છે અને માર્કેટિંગ યાર્ડના જે જવાબદાર ઇન્સ્પેક્ટર હોય છે એ સ્થળ ઉપર જાય છે અને માલની સ્થિતિનું સ્થિતિ જ હોય છે કે માલ ખરેખર સારો છે અને વાળા છે એ ખોટું બોલે છે કે કોઈ કમિશન એજન્ટ ખોટું બોલે છે અથવા તો ખરેખર માલ છે એ ખરાબ છે કે ઉપર સારો છે અને નીચે છે એ ખરાબ માલ છે લાંબા વેરિયેશનવાળી જ્યારે વસ્તુ માલ જો ટ્રેક્ટર કે ટેમ્પાની અંદર હોય તો એમાં થોડો પ્રશ્નો ઉપસ્થિત થતો હોય છે હાલ જે યાર્ડ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે ખેડૂતોનો જે કપાસ જણસ છે તેની આવક છે તે શરૂ થઈ ગઈ છે અને કેમેરા પર્સન કિશન પરમારની સાથે કુણાલ બારડ ગુજરાત પોસ્ટ બોટાદ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ દિવસથી કડદાને વિવિધ જે પ્રશ્નો છે ખેડૂતોના તેને લઈને માર્કેટિંગ યાર્ડ છે તે છેલ્લા ત્રણ દિવસથી બંધ હતું પરંતુ આજે વિધિવત રીતના ફરી એક વખત માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક છે તે શરૂ થઈ છે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છે જોઈ શકાય છે કે જે પ્રમાણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ફરી એક વખત કપાસ જણસ જે જે પાક છે છે તે તે પાકની આવકો ફરી એક વખત શરૂ કરી દેવામાં આવી છે કેમ કે છેલ્લા ત્રણ દિવસથી કહી શકાય કે કરડાના જે વિરોધ છે વિવાદ છે તેના લઈને માર્કેટિંગ યાર્ડ છે તે અચોક્કસ મુદ્દત લઈને ત્રણ દિવસ યાર્ડ છે તે બંધ રહ્યું હતું ફરી વખત જે

પોલીસ અને ખેડૂતો ની જે મહા પંચાયત સભા હતી તે સભા દરમિયાન કહી શકાય કે સંપૂર્ણ જે હળદર ગામ છે તે ગામમાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે જે ઘર્ષણ ઘર્ષણ છે તે ત્યારબાદ કહી શકાય કે પરિસ્થિતિ જે છે તે વણસી હતી ત્યારબાદ જે પ્રમાણે માર્કેટિંગ યાર્ડના કહી શકાય કે ડાયરેક્ટરો અને ખેડૂતો સાથેની મીટિંગ બાદ ફરી એક વખત આ આજે માર્કેટિંગ યાર્ડ છે છે તે ફરી ધમધમતું થયું દિવાળીનો ધ્યાને લઈ અને ખેડૂતોની જે તમામ માંગો છે તે સંતોષવામાં આવી છે ત્યારબાદ હવે આ માર્કેટિંગ યાર્ડ છે તે ફરી એક વખત કપાસની આવકની સાથે શરૂઆત અહીંયા જોવા મળી રહી છે કેમેરા પર્સન કિશન પરમારની સાથે કુણાલ બારડ ગુજરાત ફર્સ્ટ